Gujarat એટીએસને 9 આરોપીઓ વિશેની જાણકારી મળી હતી, જેમાંથી 7 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ તમામ આરોપીઓમાં કોઈ જીમ તો કોઈ ફેક્ટરી ચલાવે છે અથવા તો કોઈ નાનો મોટો વેપાર કરે છે. આ 7 આરોપીઓએ ઉત્તર પ્રદેશના ઈટા જિલ્લામાંથી લાયસન્સ મેળવ્યા હતા અને 5થી 7 લાખ ચૂકવીને લાયસન્સ સાથેના હથિયારો મેળવ્યા. આ પકડાયેલા 7 શખ્સો પાસેથી 3 રિવોલ્વર અને તેના 157 રાઉન્ડ્સ અને 4 પિસ્તોલ તથા તેના 98 રાઉન્ડ્સ મળીને કુલ 7 હથિયાર સાથે 285 રાઉન્ડ્સ રિકવર કરીને જપ્ત કરવામાં આવ્યા છે.
Gujarat રાજ્યના વરિષ્ઠ પોલીસ અધિકારી અને એટીએસના વરિષ્ઠ પોલીસ અધિકારીઓ દ્વારા સૂચના આપવામાં આવી છે કે ઓર્ગેનાઇઝ ક્રાઇમ ઉપર Gujarat એટીએસ તરફ Gujarat એટીએસ થોડું ધ્યાન આપે. તો એ સૂચનાની અન્વયે અગાઉ એટીએસે નાર્કોટિક્સ, આર્મ્સ એક્ટ, ટેરરિઝમ વગેરેમાં કેસ કરેલા છે. એ જ રીતે અમોને એક બાતમી હકીકત મળેલી કે ઉત્તર પ્રદેશમાં એટા જિલ્લામાંથી કેટલાક વ્યક્તિઓએ ahmdabad શહેરમાં જે રહે છે અને મૂળ વતની ઉત્તર પ્રદેશના છે એવા લોકોએ બોગસ હથિયાર લાયસન્સથી હથિયાર મેળવેલ છે અને અત્રે એ હથિયારને એ પોતાના કબજા ભોગવટામાં રાખી રહ્યા છે. એ માહિતીના આધારે પીએસઆઈ કેબી સોલંકીને આ પ્રાથમિક તપાસ સોંપવામાં આવેલી અને એ દરમિયાન એટીએસની અલગ અલગ ટીમોથી એની તપાસ કરવામાં આવતા અત્રેની કચેરીએ એટીએસ ખાતે 7 હથિયાર જમા કરવામાં આવેલ છે અને 285 રાઉન્ડ કબજે કરવામાં આવે છે અને 7 આરોપીની અટકાયત કરવામાં આવેલ છે. આ જે બનાવની હકીકત છે એ કે Gujarat ahmdabad શહેરમાં રહેતા કેટલાક ઇસમોએ કોઈ કચેરીમાં જઈ અને લાયસન્સ મેળવ્યા નથી, પરંતુ એટા જિલ્લાના એક વ્યક્તિ જેનું નામ છે દેવકાંત પાંડે, એની પાસેથી ahmdabadમાં રહેતા શ્યામસિંહ ઠાકુર અને રાજેશ ચૌહાણ નામના વ્યક્તિ મારફતે હથિયાર લાયસન્સ મેળવ્યા છે. અને હથિયાર લાયસન્સ કોઈ સરકારી કચેરીમાંથી નહીં, પરંતુ કોઈના ઘરે, એમના કચેરીમાં, એમની ઓફિસમાંથી આ આપવામાં આવેલ છે અને હથિયાર પણ ત્યાંથી જ આપવામાં આવેલ છે. કોઈ ગન હાઉસમાંથી આ ખરીદવામાં આવેલ નથી. અત્રેની તપાસ છે એમાં આટલી માહિતી અમારી પાસે છે, જેમાં ટોટલ 7 આરોપીની ધરપકડ કરી છે. એમના 16 તારીખ સુધીના રિમાન્ડ મેળવવામાં આવે છે. એ ઉપરાંત બીજા બે શ્યામસિંહ ઠાકુર અને હેમંતસિંહ નામના ઈસમની પણ ધરપકડ કરવામાં આવી છે.
ઓફિસમાં લાયસન્સ કઈ રીતે?
જે દેવકાંત પાંડે છે એ અમુક રકમ મેળવી અને લાયસન્સ એ બનાવી અને એમની કચેરી અથવા તો અન્ય કોઈ જગ્યાએ હોટલમાં વગેરેમાં એ લાયસન્સ અને હથિયાર બંને આપતા હતા.
કેટલા રૂપિયામાં હતું ને ક્યારે નીકાળ્યું?
સૌથી પહેલું કોણે કઢાવ્યું?
એ હજી તપાસ પોલીસ કરી રહી છે, પણ જે હાલ પ્રાથમિક 7 આરોપી છે એ 7 આરોપીઓએ પાસેથી હથિયાર અને રાઉન્ડ મળી આવેલ છે.
કેટલા રૂપિયામાં સર આ લોકો મેળવ્યું છે અને આનો દુરુપયોગ ક્યાંક થયેલો છે અથવા તો રીલ્સમાં કે આ થયેલો છે?
જે લાયસન્સ માટેના નાણાં ખર્ચાયા છે એ મુકેશ ચૌહાણે 7 લાખ રૂપિયા આપ્યા છે, અભિષેક રાજદેવે 5 લાખ રૂપિયા, વેદ પ્રકાશે 11 લાખ રૂપિયા, રાજેન્દ્રસિંહ લક્ષ્મણસિંહ સાંખલાએ 7 લાખ રૂપિયા, અજય ભૈરુસિંહ સેંગરે 7 લાખ રૂપિયા, સોલસિંહ રામબાબુસિંહ સેંગરે 11 લાખ રૂપિયા અને વિજયે 5.5 લાખ રૂપિયા, એમ અલગ અલગ રકમ આપવામાં આવી છે.
સર, આ લાયસન્સ હથિયાર કઈ રીતે?
લાયસન્સ જે છે એ એટા જિલ્લાના જે સત્તાધિકારી છે એના તરફથી ઇસ્યુ કરવામાં આવ્યું છે. એ પ્રાથમિક વિગતો મળી આવેલ છે, પરંતુ આ લાયસન્સ જ્યારે પણ એ રૂબરૂ લેવા માટે ગયા છે ત્યારે કોઈ સરકારી કચેરીમાં નથી ગયા, પરંતુ આ દેવકાંત પાંડે જ્યાં એમને મળવા માટે કહે છે, જે સૂચના આપે છે એમની કચેરી, એમના ઘર અથવા તો અન્ય કોઈ જગ્યા ઉપર, ત્યાં લાયસન્સ, હથિયાર અને રાઉન્ડ ત્યાં જ આપતા.
તો નકલી છે કે સાબિત થાય કે આપણે કીધું કે સરકારી ઓફિસમાં
પ્રાથમિક તપાસમાં જે આવ્યું છે એ પ્રમાણે એમણે કહ્યું છે કે અમે કોઈ ડોક્યુમેન્ટ સબમિટ કરી કે અથવા તો એના ડોમિસાઇલના કે એના કોઈ પુરાવા આપી અને અમે મેળવ્યું નથી, પરંતુ અમે પૈસા આપ્યા અને અમને લાયસન્સ મળ્યું.
પ્રોફાઇલ શું છે સર? આજે આરોપીઓ છે એમાં 11 11 લાખ વાપર્યા છે, તો એનો પ્રોફાઇલ શું છે? માલિક છે, ફેક્ટરી માલિક છે?
દરેકના અલગ અલગ બિઝનેસ છે. કોઈ જમીનનું કામ કરે છે, કોઈ જીમ લોન્જના માલિક છે વિજય સેંગર વગેરે, એમાં અલગ અલગ બિઝનેસમેન છે.
સર, જે લાયસન્સ જેને ઇસ્યુ કરે એના સામે કોઈ કાર્યવાહી કરવામાં આવી છે કે?
તો હથિયાર સર,
લાયસન્સ જેણે ઇસ્યુ કર્યા છે એની પ્રાથમિક તપાસ અમે કરી છે. પ્રાથમિક પુરાવા અમારી પાસે છે, એના આધારે આરોપીને એરેસ્ટ કરવામાં આવ્યા છે, રિમાન્ડ મેળવવામાં આવ્યા છે અને વધુ તપાસ ઉત્તર પ્રદેશ કચેરીથી અમે વેરીફાઈ.
સાહેબ, આ 7 લાખની અંદર હથિયાર અને લાયસન્સ બંને કે ખાલી લાયસન્સ સાથે?
લાયસન્સ અને હથિયાર બંને એ રીતે અલગ અલગ રીતે.
સર, શ્યામસિંહ અને જે રાજેશ ચૌહાણ છે એ લોકોને કેટલું મળતું આની અંદર?
એ હજી શ્યામસિંહને ડિટેન કર્યા છે, આજે એરેસ્ટિંગ એમનું છે અને એ એરેસ્ટ દરમિયાન એમણે કહ્યું છે કે મેં એમને ઓળખાણ કરાવી અને એમને પૈસા ચૂકવવા માટે કહ્યું.
સર, લાયસન્સનો કોઈએ ગેરઉપયોગ કર્યો છે ખરી કોઈ પણ ઠેકાણે?
જે લાયસન્સ એ બોગસ છે તો બીજી જગ્યાએ ગેરઉપયોગ શું, એના કબજા ભોગવટામાં છે, એ પણ ગેરકાયદેસર છે.
સર, દેવકાંત પાંડેનું બેકગ્રાઉન્ડ શું છે?
દેવકાંત પાંડે ત્યાં કંઈ પ્રેક્ટિસ કરે છે કોઈ કોર્ટમાં કે વકીલ તરીકે, એ વેરીફાઈ નથી થયું કે શું બિઝનેસ કરે છે, પણ એની બીજી માહિતી અમારી પાસે છે વધારે.
સર, લાયસન્સ ઓલ ઇન્ડિયા એક્સેસ કે સ્ટેટ?
હા, ઓલ ઇન્ડિયા એક્સેસ લાયસન્સ છે અને વધુ તપાસ એની કરી રહ્યા છે કે કેટલો પરવાનો છે.
સર, નોર્થમાં આપણે જે કર્યું સર, નોર્થમાં કેટલા હથિયાર કબજે થયા, કેટલા આરોપીઓ છે નોર્થમાં આપણે જે કર્યું?
આ જે સાત પકડાયા છે.
મણિપુર.
અગાઉવાળા જે કેસ છે એની અંદર ટોટલ 65થી વધુ આરોપીને એરેસ્ટ કરવામાં આવ્યા છે અને હજી 40થી વધારે વોન્ટેડ આરોપી છે.
આજે.